નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું A one gujarati YouTube ચેનલમાં. મિત્રો, તો આજે આપણે કેદારનાથના ઇતિહાસ વિશે વાત કરીશું. મિત્રો, આ વિડીયોની અંદર કેદારનાથ મંદિર કોને બનાવ્યું, ક્યારે બંધાવ્યું અને તેની શું ખાસિયત છે, આજના આ વિડીયોની અંદર જાણવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને મિત્રો, જો તમને Video પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, પૌરાણિક માન્યતા અનુસાર આ મંદિર પાંડવોએ બનાવ્યું છે તેવું અત્યારે કહેવામાં આવી રહ્યું છે. અને મિત્રો, શ્રી આદિ શંકરાચાર્યએ તેનો પુનરુદ્ધાર પણ કરાવ્યો હતો. મિત્રો, બાર જ્યોતિર્લિંગ પૈકીનું આ એક એવું મંદિર છે કે જ્યાં સડક માર્ગ ઉપલબ્ધ નથી. મિત્રો, આથી લોકો પગપાળા કે ઘોડા પર સવાર થઈને અહીંયા દર્શન કરવા માટે આવે છે. મિત્રો, હિમાલયમાં આવેલા ચાર ધામ પૈકીનું આ એક મોટું ધામ ગણાય છે. મિત્રો, કેદારનાથ એ ભારતના ઉપસાગરમાં આવેલા ઉતરાખંડ રાજ્યના રુદ્રપ્રયાગમાં આવેલું છે. મિત્રો, જે બાર જ્યોતિર્લિંગ પૈકીનું એક મંદિર છે. મિત્રો, આનું નામ કેદારનાથ મંદિર તરીકે પ્રખ્યાત છે અને મિત્રો, અહીંનો વહીવટ કેદારનાથ નગર પંચાયત દ્વારા પણ કરવામાં આવે છે. મિત્રો, આ દુર્ગમ સ્થળે જવા માટે સડક માર્ગ ઉપલબ્ધ નથી અને આથી મિત્રો, લોકો પગપાળા કે ઘોડા પર સવાર થઈને અહીંયા દર્શન કરવા માટે જાય છે. મિત્રો, હિમાલયમાં આવેલા ચાર ધામ પૈકીનું આ એક મોટું ધામ ગણાય છે અને મિત્રો, આ મંદિરની ઘણી બધી ખાસિયત છે તે મિત્રો આપણે જાણીએ. મિત્રો, આ મંદિર લગભગ એક હજાર વર્ષ જૂનું છે. મિત્રો, એવી માન્યતા છે કે આ મંદિરનું નિર્માણ આદિ શંકરાચાર્યએ આઠમી સદીમાં કર્યું હતું. મિત્રો, આ મંદિરને પંચકેદારના નામે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, અહીંયા ભગવાન શિવ હંમેશા હાજર રહેતા તેવી માન્યતા છે. મિત્રો, અહીં ભગવાન શિવલિંગ રૂપે હાજર છે અને તેથી મિત્રો, લોકો દૂર દૂરથી અહીંયા દર્શન કરવા માટે આવે છે. મિત્રો, આ મંદિરની જો વાત કરીએ તો મિત્રો, આ મંદિર દરિયાઈ સપાટીથી ત્રણ હજાર પાંચસો ને ત્ર્યાસી મીટર ઊંચાઈ પર આવેલું છે અને જે અગિયાર હજાર સાતસો ને પંચાવન ફૂટ જેટલું થાય છે. મિત્રો, કેદારનાથ મંદિર વર્ષમાં ફક્ત છ મહિના માટે જ ખુલ્લું રહે છે અને તેનો સમયગાળો આપણે જોઈએ તો મિત્રો, મે થી નવેમ્બર સુધી આ મંદિર ખુલ્લું રહે છે અને ત્યારબાદ મિત્રો, છ મહિના સુધી આ મંદિર બંધ રહે છે. મિત્રો, આધ્યાત્મિક યાત્રાનું પણ અહીં ઘણું બધું મહત્વ છે. મિત્રો, આ મંદિર ચાર ધામ યાત્રાનું એક મુખ્ય સ્થાન છે. મિત્રો, બદ્રીનાથ, કેદારનાથ, યમુનોત્રી અને ગંગોત્રી આ ચાર આધ્યાત્મિક યાત્રાનું મોટું પ્રતીક છે અને દૂર દૂરથી અહીંયા લોકો દર્શન કરવા માટે આવે છે. મિત્રો, પાંડવોના સમયમાં મહાભારત યુદ્ધ પછી પાંડવોને તેમના પાપો માટે દોષમુક્ત થવું હતું, કારણ કે મિત્રો, યુદ્ધમાં સાધુઓ પોતાના મિત્રનો વધ કર્યો હતો. મિત્રો, દોષ મુક્તિ માટે પાંડવો ભગવાન શિવને પૂજવા નીકળ્યા હતા, પરંતુ મિત્રો, ભગવાન શિવ પાંડવો ઉપર ક્રોધિત હતા અને તેથી મિત્રો, ભગવાન શિવ પાંડવોને દર્શન ન આપી રહ્યા હતા.
મિત્રો, શિવજી છુપાઈ ગયા અને એક ભેંસ રૂપે એટલે કે નંદી બનીને કેદારના પહાડોમાં તેઓ જઈને છુપાઈ ગયા અને પછી પાંડવો તે કેદારને શોધતા શોધતા ત્યાં પહોંચી ગયા અને ત્યાં ભેંસ રૂપમાં શિવજી દેખાયા. મિત્રો, ભીમને શંકા ગઈ કે તેને મોટો પથ્થર બે પહાડ વચ્ચે મૂક્યો જેથી નંદી એટલે કે શિવ બહાર ન આવી શકે. મિત્રો, પછી ભીમે નંદીનું પૂંછડું પકડી લીધું અને શિવજી ભૂમિમાં સમાઈ ગયા, પરંતુ મિત્રો તેમની પાછળ એટલે કે પીઠનો ભાગ બહાર રહી ગયો અને અત્યારે પણ તે પીઠનો ભાગ કેદારનાથમાં આપણને સ્થાપિત જોવા મળે છે. મિત્રો, પાંડવોને ભગવાન શિવના દર્શન થયા ત્યારે તેઓ પાપમુક્ત બન્યા અને ત્યારબાદ મિત્રો કેદારનાથ મંદિર બનાવવામાં આવ્યું અને જેને આજે કેદારનાથ મંદિર તરીકે ઓળખવામાં આવે છે.